નમસ્કાર મિત્રો, થોડા લોકો જોઈન થઈ જાય એટલે મારી વાત શરૂ કરું. મિત્રો, જે રિસન્ટલી જે ઘટના બની છે અમદાવાદની અંદર, કે જેમાં નવમા ધોરણમાં ભણતા વિદ્યાર્થી દ્વારા એક 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને ફિઝિક્સના સાધનનો ઉપયોગ કરી અને કરપીણ હત્યા કરવામાં આવી છે, જે બહુ દુઃખદ છે. અત્યારે મીડિયાઝ, પોલીસ, લોકોની અંદર બી બહુ ગુસ્સો છે. ક્યાંક ને ક્યાંક એ પણ જવાબદાર તો છે જ. સ્કૂલ પ્રશાસને પણ એ વસ્તુ જોવી જોઈએ કે આ પ્રકારની ઘટનાઓ ન બને. કોઈક જગ્યાએ એવા અહેવાલ છે કે જ્યારે એ વિદ્યાર્થીઓ વચ્ચે જ્યારે એક ઝઘડો ચાલી રહ્યો હતો, તો એ વખતે પણ બીજા લોકો મૂક પ્રેક્ષક બની રહ્યા હતા. તો સ્કૂલ પ્રશાસને વચ્ચે આવી અને એમને આ ડિસ્પ્યુટ જે હતો એને છોડાવવાની જરૂર હતી, અથવા તો જો એમને ખબર હતી કે આવું કંઈક અપ્રેહેન્શન થઈ શકે છે, તો પણ સ્કૂલ પ્રશાસને ઇન્ટરફિયર કરવાની જરૂર હતી. મિત્રો, આ વસ્તુ એવી છે કે બાળકોને વાલીઓ જે છે એ સ્કૂલના ભરોસે સ્કૂલની અંદર મોકલે છે.
અને જો આ પ્રકારના ઘટનાઓ બનતી હોય તો કંઈક ને કંઈક સરકારે, સ્કૂલ પ્રશાસને વિચારવાની જરૂર છે. અને સાથે સાથે પેરેન્ટ્સને પણ મારી નમ્ર અપીલ છે કે આ જો તમારું બાળક જે છે એ એક સાયકોલોજીકલ વસ્તુ હોય છે, એની અંદર આટલું એગ્રેશનની અંદર હોય કે આટલું સાયકોલોજીકલ વસ્તુ એની અંદર ડેવલપ થતી હોય તો કોઈકનું કોઈક અંશે મા બાપ પણ જવાબદાર છે. મિત્રો, ઘણી વખત એવી વસ્તુ બનતી હોય છે કે બાળકને જ્યારે મા બાપ પ્રોપર પ્રેમ નથી આપી રહ્યા હોતા ને, ત્યારે બાળક ડિફરન્ટ ડાયરેક્શનમાં જતું હોય છે. સાથે સાથે તમારા ઘરનો માહોલ એવો હોવો જોઈએ જેથી કરીને બાળકોની અંદર આટલું એગ્રેશન ન થાય અને સામાન્ય બાબતની અંદર જો કોઈનું મર્ડર અથવા હત્યા કરી દેવા સુધીનો જો નોબત આવતી હોય તો કોઈક ને કોઈક અંશે આપણે સર્વે વિચારવાની જરૂર છે. હું જોઈ રહ્યો હતો કે અલગ અલગ પ્લેટફોર્મ ઉપર વિરોધ થઈ રહ્યો છે, એની અંદર સાંપ્રદાયિક વસ્તુ પણ અંદર ભળી છે. અને મિત્રો, બાળકો જે છે એને જે રીતે આપણે મોલ્ડ કરીએ ને એ રીતે થઈ શકે છે. તો અત્યારે તમારે મારે બધાએ વિચારવાની જરૂર છે કે બાળકોને સારા શિક્ષણની સાથે સાથે સારા સંસ્કાર પણ આપવા જોઈએ. હવે જે બાળક દ્વારા એક બીજા બાળકની હત્યા કરવામાં આવી છે, કરપીણ હત્યા કરવામાં આવી છે, તો મિત્રો, આપણા કાયદાની અંદર JuvenileJustice એક્ટ જે છે એમાં એ પ્રકારની સખત સજાની જોગવાઈ છે જ નહીં, કારણ કે એ 14 યર્સ ઓલ્ડ બોય છે, એટલે મેક્સિમમ એને રિહેબિલિટેશન હોમમાં મોકલવામાં આવે, એના અગેન્સ્ટમાં ટ્રાયલ ન ચાલે, પરંતુ એને અપ ટુ 3 યર્સ રિહેબિલિટેશન હોમમાં મૂકવામાં આવી શકે છે. પણ મારી એક વસ્તુ તો છે જ કે જે સ્કૂલ પ્રશાસન છે એમના વિરુદ્ધની અંદર ચોક્કસ નેગ્લિજન્સીની ફરિયાદ દાખલ થવી જ જોઈએ.
તો સરકારને, પોલીસ પ્રશાસનને આપણે અરજ કરીએ કે એ લોકો સ્કૂલ પ્રશાસન સામે સખતમાં સખત પગલાં લે અને સરકાર જે છે આ પ્રકારની જે સ્કૂલો હોય છે, જે પોતાના વિદ્યાર્થીઓનું ધ્યાન નથી રાખી શકતા, એ લોકોના વિરુદ્ધની અંદર પણ સખતમાં સખત પગલાં લઈ એમનું લાયસન્સ પણ કેન્સલ કરે. જ્યારે આ પ્રકારના મેસેજીસ આપણે જોતા હોઈએ છીએ ને, ત્યારે ખરેખર મિત્રો બહુ દુઃખ થાય છે. તો કોઈક ને કોઈક અંશે તમારે, મારે, સરકારે અને બધાએ વિચારવાની જરૂર છે. આશા રાખું છું કે વિડીયો જે છે એ પ્રશાસન સુધી પહોંચશે અને જે શાળા પ્રશાસન છે એમના વિરુદ્ધની અંદર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.